આજે અમારી પાસે સાત ગાયો છે અને જાભણ પણ છે અને વિયાયેલી પણ છે. એની આજે તમને સાતે સાત ગાયોની અલગ અલગ કિંમત અને કેટલી જાભણ છે અને કેટલું દૂધ કરે છે, એ સાતે સાત ગાયોનો આજે હું તમને આ વિડીયામાં ભાવ જણાવી દઉં. તો પહેલા નંબરની આ ગાય જાભણમાં છે, 15 દિવસ જેટલી કાચી છે. આ ગાયનું તમે બાવલું જુઓ. આ ગાયની કિંમત મૂકેલી છે 60,000 રૂપિયા. આવશો એટલે અમે તમને વ્યાજબી ભાવે કરી આપશું. પછી બીજા નંબરની ગાય આ છે. આ ગાયની કિંમત મૂકેલી છે 60,000 રૂપિયા. 9 લીટર દૂધ હાજરમાં છે અને નીચે રેડલી છે અને 60,000 રૂપિયા કિંમત મૂકેલી છે. આવશો એટલે અમે તમને વ્યાજબી ભાવે કરી આપશું. પછી આને વિયાયેલી છે 7-8 દિવસની, 11 લીટર દૂધ હાજરમાં છે. આની કિંમત અમે મૂકેલી છે 70,000 રૂપિયા. હમણાં હાલમાં દોરાયેલી છે સવાર સવારથી, અને આવશો એટલે અમે તમને વ્યાજબી ભાવે કરી આપશું. પછી અમારી પાસે એક આવી છે આ પેલિયાત રેડલી. આ પેલિયાત રેડલી જાભણમાં છે. હજી 20થી 25 દિવસ લઈ લેશે આ રેડલી. આ રેડલીની અમે કિંમત મૂકેલી છે અંદાજે આશરે 75,000 રૂપિયા. આવશો એટલે અમે તમને વ્યાજબી ભાવે કરી આપશું. પહેલિયાત રેડલી છે અને અહીંયાની લોકલ ગાય છે. પછી રે બીજી એક રે આ બીજી છે, જાભણમાં છે. આ 7થી 8 દિવસ લેશે. 8 દિવસની કાચી છે. 15 લીટર દૂધની ગેરંટી છે અને આનો ભાવ મૂકેલો છે 95,000 રૂપિયા. અને આવશો એટલે તમને વ્યાજબી ભાવે કરી આપશું. પછી છે આ બીજા નંબરની પેલિયત ગાય. આનો ભાવ મૂકેલો છે 1,05,000 રૂપિયા. આવશો એટલે અમે તમને વ્યાજબી ભાવે કરી આપશું. પેલિયાત રેડલી છે, હાઈટ બીજી ફૂલ ફૂલ છે અને નીચે રેડલો છે.
પછી મૂકેલી પછી છે હરિયા ગાય. આ ગાયનો 8 લીટર દૂધ હાજરમાં છે, 12 લીટર દૂધની ગેરંટી છે. આનો ભાવ 85,000 રૂપિયા મૂકેલો છે. તમે આવશો એટલે અમે તમને વ્યાજબી ભાવે કરી આપશું. આજે 7 ગાયો હાજરમાં છે. સાતે સાત ગાયોના હું તમને રેડલા પણ બતાવી દઉં અને ખાસ કરીને હું તમને એક એડ્રેસ આપી દઉં કે રા ગામ અને જેતડા રોડ, અંદાજે ચોકડીથી ખાલી અડધો કિલોમીટર થતું નથી અને ચોકડીથી આવો એટલે જમણી સાઈડ આ વાડો આવેલો છે. અને રામાં કોઈ પણ જગ્યાએ આવો તો પૂંજાભાઈ ખટોણાનું નામ દેશો એટલે તમને કોઈ પણ પૂંજાભાઈનો આ વાડો બતાવી દેશે. અને ગાયો આજે 7 ગાયો હાજરમાં છે. જે પણ બીજી ગાય આવશે એ હું સાંજે વિડીયો અપલોડ કરીશ. ફરીથી હું તમને કહી દઉં, આનો 60,000 રૂપિયા કિંમત મૂકી છે. 20થી 25 દિવસની કાચી છે. આનો 60,000 રૂપિયા ભાવ મૂકેલો છે. 9 લીટર દૂધ હાજરમાં છે અને આનો 11 લીટર દૂધ હાજરમાં છે. આનો 70,000 રૂપિયા ભાવ મૂકેલો છે. એનો ઓચળ ગાળા બીજા તમે જોઈ શકો છો. ખાસ ધ્યાન રાખજો કે આપણી અહીંયાની લોકલ ગાય છે અને ઘર ઘરાઉ ખીલાની ગાયો છે. અમે કોઈ વેપારી પાસેથી ગાયો ખરીદતા નથી. લોકલ ગાયો છે અમારી પાસે. હાઇટમાં ફૂલ. આ જો પેલિયાદ રેડલી છે. બધી ગાયો તમને અહીંયા મળી જશે. અને જે પણ ભાઈ આજના વિડીયોની મેં તમને કિંમત પણ જણાવી લીધી છે. અને ઘણા ભાઈઓના મારી પાસે ફોન આવે, ફોન નથી ઉપડતા, અને જેમ ખાસ જણ હું રિપ્લાય પાછી આપું છું. અને કદાચ કોઈને ના આપી શક્યો હોઉં તો તમે સાંજે 8થી કરીને 10 વાગ્યા સુધી સાંજે ફોન કરી શકો છો. રા ગામ, થરાદ તાલુકો, ચેતડાથી 15 કિલોમીટર થાય છે, ધાનેરાથી 15 કિલોમીટર થાય છે અને થરાદથી પણ 15 કિલોમીટર થાય છે અને ડીસાથી 50 કિલોમીટર અમારો વાળો દૂર છે રાહ.